હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો આજે આપણે ઋષિ ભારતી બાપુની વાતો સાંભળીએ, તો બના રહેજો અમારા વિડીયોમાં.
હાલો, આજે અખતરી ગામનું કહેવાય ને કે કંજર ગુજરડા?
હવે બે નામ છે.
બે નામ. તો આને શું કહેવાય?
અગતરિયા જ કહેવાય, ગુજરડા અગતરિયા બે. સરકારી ચોપડે ગુજરડા છે અને ઓળખવામાં અગતરિયા.
સરકારી હોય લાગુ પડે ને.
હા, ગુજરડા ગુજરડા લાગે.
બાપુ અહીંયા જો બિરાજે, આમ ક્યાં સુધી પટો? પાણીની સુવિધા ફૂલ?
પાણી મસ્તી.
લાઈટ? પાણી મીઠું બોરમાં?
હા, બોરની કૌરી છે બાપુ. આ અહીંયા અહીંથી ને જ પૂરો કર્યો. કેટલા લગભગ.
હાલો, આજે અખતરી ગામનું કહેવાય ને કે કંજર ગુજરડા?
હવે બે નામ છે.
બે નામ. તો આને શું કહેવાય?
અગતરિયા જ કહેવાય, ગુજરડા અગતરિયા બે. સરકારી ચોપડે ગુજરડા છે અને ઓળખવામાં અગતરિયા.
સરકારી હોય લાગુ પડે ને.
હા, ગુજરડા ગુજરડા લાગે.
બાપુ અહીંયા જો બિરાજે, આમ ક્યાં સુધી પટો? પાણીની સુવિધા ફૂલ?
પાણી મસ્તી.
લાઈટ? પાણી મીઠું બોરમાં?
હા, બોરની કૌરી છે બાપુ. આ અહીંયા અહીંથી ને જ પૂરો કર્યો. કેટલા લગભગ.
તો મિત્રો, બાપુ હવે ભાગ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો બાપુના બોડીગાર્ડ બંદૂક લઈને છે, જુઓ તમે. આ બાપુ અખતરિયા આવ્યા એટલે સારી વાત કહેવાય. તો મિત્રો, આપણા હરિ ભારતી બાપુની ઓળખાણ ક્યાં સુધી છે એ જોવાની ખૂબી છે.